Kapadvanj કેળવણી મંડળે પંચ્યાસી વર્ષની શૈક્ષણિક યાત્રા પૂર્ણ કરી. નવા યુગની જરૂરિયાતોને અનુરૂપ દાણી ફાઉન્ડેશનના સહયોગથી આઠ કરોડના ખર્ચે નવો સંકુલ દાણી આર્ટસ, કોમર્સ અને સાયન્સ કોલેજ નિર્માણ પામ્યા છે. વર્ચ્યુઅલ રીતે ડૉક્ટર કુબેર ડિંડોર દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ઘણા રાજકીય અને શૈક્ષણિક અગ્રણીઓ હાજર રહ્યા હતા. સાત હજારથી વધારે વિદ્યાર્થીઓને શિક્ષણ આપતી આ સંસ્થા ઉત્તરોત્તર વિકાસની દિશામાં આગળ વધી રહી છે. શિક્ષણ, સંસ્કાર અને સમર્પણના પાયે ચાલી રહેલું Kapadvanj કેળવણી મંડળ આજે તેના પંચ્યાસી વર્ષની યાત્રા પૂર્ણ કરી રહી છે. આ મંડળે છેલ્લા આઠ દાયકાથી પણ વધુ સમયગાળાથી શિક્ષણ ક્ષેત્રે અવિરત સેવાઓ આપી છે અને પંથકમાં આશરે સાત હજારથી વધુ વિદ્યાર્થીઓને ગુણવત્તાસભર શિક્ષણ પણ પૂરું પાડ્યું છે. સંસ્થાનો ઉદ્દેશ તત્કાલીન સમયની તાતુ જરૂરિયાતોને ધ્યાનમાં લઈને મૂલ્ય આધારિત શિક્ષણ અને સમાનતા તરફ પ્રયાણ કરવાનું રહ્યું છે. ઓગણીસો ને સાઠથી પહેલાંના સમયની વાત કરીએ તો કપડવંજ અને આસપાસના વિસ્તારોની બહેનો અને ભાઈઓને ઉચ્ચ શિક્ષણ માટે નડિયાદ, અમદાવાદ કે આણંદ જેવા શહેરમાં જવું પડતું હતું, જે આપત્તિરૂપ હતું અને ઘર આર્થિક રીતે મજબૂત ન હોય તેવા વિદ્યાર્થીઓ ભણી શકતા ન હતા. સમય અને સંજોગોની સાથે સમાજનો પણ અભાવ અને સહકાર જોવા મળ્યો હતો. ત્યારબાદ વિદ્યાર્થીઓની યા અભ્યાસ યાત્રા પણ અધૂરી રહી જતી હતી તે સમયમાં, જે હવે ધીરે ધીરે દૂર થઈ રહી છે. આજથી પંચ્યાસી વર્ષ પહેલાં આવો અવરોધને દૂર કરવા માટે Kapadvanj કેળવણી મંડળની સ્થાપના થઈ. તે પછીથી મંડળે દરેક સમયગાળામાં પોતાની અભ્યાસ સંસ્થાઓ દ્વારા સમાજ માટે નવો માળખો ઊભો કરતા રહ્યા અને આજે પણ ઊભો થઈ રહ્યો છે. ત્યારે હવે વધુ તેમાં પીછું ઉમેરાઈ રહ્યું છે, જેમાં આઠ કરોડના ખર્ચે નવું સંકુલ દાણી ફાઉન્ડેશનના સહયોગથી સંસ્થાની નવી ઊંચાઈઓ લઈ જતી દાણી આર્ટસ, કોમર્સ અને સાયન્સ કોલેજનું નવનિર્મિત સંકુલ પણ તૈયાર કરવામાં આવ્યું છે, જેનો ખર્ચ આઠ કરોડ રહ્યો છે. આ સંકુલનું વર્ચ્યુઅલ ઉદ્ઘાટન ગુજરાત રાજ્યના શિક્ષણ મંત્રી ડૉક્ટર કુબેર ડિંડોર દ્વારા કરવામાં આવ્યું હતું.
મહાનુભાવોની ઉપસ્થિતિની વાત કરવામાં આવે તો આ ઉદ્ઘાટન પ્રસંગે ખેડા જિલ્લાના સાંસદ દેવુસિંહ ચૌહાણ, કપડવંજના ધારાસભ્ય રાજેશ ઝાલા, સરદાર પટેલ યુનિવર્સિટીના નિરંજન પટેલ, ખેડા જિલ્લાના પ્રમુખ નૈનાબેન પટેલ, પૂર્વ ઉપપ્રમુખ ગોપાલ શાહ, નગર પ્રમુખ વર્ષાબેન પંચાલ, દાણી ફાઉન્ડેશનના જલજ દાણી અને વિતાબેન દાણી તેમજ કપડવંજ કેળવણી મંડળના પ્રમુખ ડોક્ટર હરીશ કુંડલિયા ઉપસ્થિત રહ્યા હતા. આ સમગ્ર પ્રસંગે મંડળના સ્ટાફગણ અને તમામ સંસ્થાઓના પ્રતિનિધિઓએ પ્રસંગને અનુરૂપ સુંદર સંચાલન કર્યું હતું. આજના રોજ કપડવંજ કેળવણી મંડળે પોતાની અંદર તેર જેટલી સંસ્થાઓ સંચાલિત કરી છે અને સાત હજારથી વધુ વિદ્યાર્થીઓને શિક્ષણ આપી રહી છે. સમકાલીન ટેકનોલોજી, વર્ચ્યુઅલ લર્નિંગ અને આધુનિક માળખાગત સુવિધાઓ સાથે આ મંડળે હવે નવો ઐતિહાસિક ચરણ લગાવી રહ્યું છે. શિક્ષણ ક્ષેત્રે કપડવંજની ઓળખ બની છે. મંડળના સહકારથી નહીં પણ સમાજના સહભાગિતાથી જે આગળ પણ શિક્ષણના નવા આયામો ઊભા કરવામાં આવશે. વિતી વિતાબેન દાણીએ જણાવ્યું હતું કે Dani Foundation માટે આ એક ગૌરવનો ક્ષણ છે. અમે હંમેશા માળખાગત સુવિધાઓથી વધુ માનવીય મૂલ્યો સાથે શિક્ષણ આપવાનું લક્ષ્ય રાખ્યું છે.
Thank you, sir.
જોરદાર તાળીઓ વચ્ચે એમને આવકારીશું. સાથે શ્રી ગોપાલભાઈ શાહ મંત્રીશ્રીને વિનંતી કરીશ કે આપ સૌની જોરદાર તાળીઓ વચ્ચે બેનશ્રીનું સ્વાગત કરીશું.
શૈક્ષણિક સંસ્થાઓ અને એક કોમ્પ્યુટર સેન્ટરનો સમાવેશ થાય છે. હાલ મંડળ કપડવંજ શહેર અને આસપાસના વિસ્તારોના દાણી સુધી આગળ વધી રહી છે, જે આજે દાણી કોલેજ ઓફ સાયન્સ અને Dani College of Arts and કોમર્સના ઉદ્ઘાટન સુધી સફળતા પામી છે. ત્યારે આ આધુનિક કોલેજ બિલ્ડિંગના ઉદ્ઘાટન પ્રસંગે સભામાં ઉપસ્થિત સર્વેને આમંત્રિત કરતા અમો ખૂબ જ
ફૂલોમાં સુગંધના દીવા થયા, વંદન હજુર. શ્રી અનંતભાઈ શાહ મંત્રી શ્રી કપડવંજ કેળવણી મંડળને વિનંતી કરીશ કે શબ્દોરૂપી પુષ્પોથી આપ મંચ પર ઉપસ્થિત સર્વે મહેમાનોને આવકારશો.
Kapadvanj Kelavani Mandal ખૂબ કામ કરે છે અને એમાં જો અમે કોઈ રીતે સહયોગ થઈ શકે એઝ Dani Foundation, તો સોનામાં સુહાગ મળે એવી વાત થઈ ગઈ. અને I think કપડવંજના ગામમાં આપણે આ બધી ફેસિલિટીઝ આપણે ઊભી કરી શકીએ તો અહીંના લોકોને ખૂબ ફાયદાકારક છે અને એને માટે જ આપણે જે બી કરીએ છીએ એ પ્રયત્નો એ તરફ જ થઈ રહ્યા છે.
કરે છે અને એને માટે અમારા બધાના માર્ગદર્શન માટે ડૉક્ટર કુંડલિયા છે. તો હું તમને બધાને કહીશ કે એમને તાળીના ગડગડાટથી હજી એકવાર વધાવો. અને એના સિવાય બાકીના બધા ઓફિસ બેરર્સ જે નિરંતર, અને હવે તો ઓફિસમાં પ્રોફેશનલ મેનેજમેન્ટ અને monitoring and evaluation, execution, reporting, donor management અને પાર્ટનરશિપ્સ, અને એ જ છે ચોથો શબ્દ અહીંયા પણ સહયોગ. જે પણ કરીએ છીએ તે કેમ્પસની અંદર તો કરીએ છીએ, પણ કેમ્પસની બહાર કેવી રીતે કરી શકીએ. અને મેં જોયું છે એ દિવસથી, પછી એ આનંદભાઈ હોય જે પ્રયાસો લઈ જતા હોય કે રસિકભાઈ મદદ કરતા હોય, અને બીજા જે નવમી ધોરણના છોકરાઓ સીએન વિદ્યાલયમાં આવે છે, પણ એ કેવી રીતે એમને વધારે સ્ટ્રેન્થન કરી શકાય બીજા ક્ષેત્રમાંથી આવતા હોય કે નીલાબેનના પ્રયાસો હોય, અને પછી મારા સાથી જે અહીંયા છે ગોકુલ મંજેશ્વર કે મૌલિક કે બીજા બધા મોહમ્મદ ને બધા. તો હું ખાલી એ જ કહીશ કે આજે તમે, મેં તો પહેલી વાર કપડવંજમાં એવું ફંક્શન જોયું કે બેસવાની જગ્યા નથી, અને બીજી વાર વધારે મોટી જગ્યા રાખવાની પ્રયાસ કરશું, પણ સહયોગથી જ થઈ શકે છે બધું. આપણે ને તમારે હાથ પકડીને આગળ લઈ જવાના છે એકબીજાને, અને એવા બીજા ઘણા બધા છે જેને આ સેવાભાવથી આપણે સમર્પણ કરીએ. બસ આટલું જ કહીશ. Thank you.